નમસ્કાર મિત્રો સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું તો વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બે ને પણ દબાવી દેજો જેથી કરીને દરરોજના તાજા જીરોના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે આજના જીરોના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર છસો ચાર સાત સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર જેતપુર બે હજાર પાંચસો ત્રણ હજાર નવસો માંડલ પંદરસો એકથી ત્રણ હજાર નવસો ને એંશી રાજકોટ ત્રણ હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર જામજોધપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર દસ બેચરાજી ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર આઠસો પચાસ ત્રણ હજાર એકસોથી ચાર હજાર ઉપલેટા ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર ને સાઠ હારીજ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજારને પચાસ મેંદરડા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર છસો નેવું મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને વીસ બાબરા ત્રણ હજાર ત્રણસો પંચ્યાસીથી ચાર હજારને પાંચ સાવરકુંડલા ત્રણ હજાર છસ્સોથી ચાર હજાર એકાવન અમરેલી બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો હિંમતનગર બે હજારથી ત્રણ હજાર જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો થરાદ ત્રણ હજારથી ચાર હજાર છન્નું ભાવનગર ત્રણ હજાર આઠસો બાવનથી ત્રણ હજાર આઠસો બાવન ગોંડલ બે હજાર બસોથી ચાર હજાર એકસો ને એકતાલીસ ધાંગધ્રા ત્રણ હજાર સાતસો સોળથી ત્રણ હજાર આઠસો ને પાંત્રીસ અંજાર ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર એંશી દિયોદર ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસો પીલુડા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર અગિયાર કડી ત્રણ હજાર પાંચસો છત્રીસથી ત્રણ હજાર સાતસો ને એકાવન જામખંભાળિયા ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર પાંત્રીસ વાંકાનેર ત્રણ હજાર ચારસો થી ચાર હજાર એકત્રીસ મહુવા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો પાટણ ત્રણ હજાર થી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી વાવ બે હજાર છસો થી ત્રણ હજાર એક્યાસી જામનગર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને પંચોતેર નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો થરા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને સાઠ ભચાઉ ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર આઠસો વારાહી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બોટાદ ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી ચાર હજાર રાધનપુર ત્રણ હજાર બસો વીસથી ચાર હજાર પિસ્તાલીસ ઊંઝા ત્રણ હજાર ચાર હજાર બસો ને પંચોતેર તો મિત્રો આ તા આજના તાજા જીરુંના બજાર ભાવ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી ખાસ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં